આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ગુરુવારનું વ્રત, ભગવાન શ્રી દત્તાત્રેયની વ્રત કથા. શ્રી દત્તાત્રેય ભગવાનનું આ વ્રત કરવાથી ગુરુકૃપા પ્રાપ્ત થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો ચાલો સૌ પ્રથમ જાણીએ આ વ્રતના દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. આ વ્રત ગુરુવારે કરાય છે. ભગવાન શ્રી દત્તનું ધ્યાન કરવું, સ્તુતિ કરવી, પીળા ફૂલ, પીળું ચંદન કે હળદરથી શ્રી દત્તની પૂજા કરવી, ત્યારબાદ આરતી કરવી. પ્રસાદ પણ પીળા ફળ કે ચણાની દાળનો કરવો તથા પીળા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત કરનારે બની શકે તો ઉપવાસ કરવો, ન થઈ શકે તો એકટાણું કરવું. આ વ્રત પુરુષો અને સ્ત્રી બંને કરી શકે છે. પુરુષે ગુરુવારના દિવસે હજામત ન કરવી. વ્રત કરનારે એક ચિત્તે શ્રીદત્તની કથા સાંભળવી. આ વ્રત કરવાથી શ્રીદત્ત ભગવાન પ્રસન્ન થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન શ્રી દત્તાત્રેયની વ્રત કથા. દોલતપુર ગામે એક નગરમાં વનેચંદ નામે એક ખૂબ સુખી, સમૃદ્ધ અને અઢળક સંપત્તિવાળો વણિક રહેતો હતો. અન્નના કોઠાર ભર્યા હતા, પણ શેર માટીની ખોટ હતી. બધા સુખ હતા, પણ એક સંતાન સુખના અભાવે બધા જ સુખ ઝેર થઈ ગયા હતા. શેઠ વનેચંદની દેશ પરદેશમાં શાખ હતી. એ વેપાર ધંધામાં એટલો ગળાડૂબ રહેતો કે પ્રભુને યાદ કરવા પણ એને ફુરસદ ન હતી. શેઠાણીનું નામ જીવકોર હતું. એ પણ રાજરાણી જેવા વૈભવમાં રચીપચી રહેતી. ઘરેણાનો ઠઠારો કરતી ને હિંડોળા ખાટે ઝૂલતી. શેઠ શેઠાણી પાસે પ્રભુ સ્મરણ માટે સમય ન હતો, એમ કહો કે ઈચ્છા પણ ન હતી. શેઠ શેઠાણી સાત માળની હવેલીમાં સુખ ચેનથી જીવન વિતાવતા હતા. સંતાનની ઈચ્છા ઘણીવાર થતી, પણ એ માટે દાન ધર્મ, જપ તપ કે વ્રત કરવાની ઈચ્છા કદી ન થતી. ઉપવાસથી તો બંને અકળાઈ જતા. ગુરુવારનો પવિત્ર દિવસ હતો. બપોરનો સમય હતો. શેઠ શેઠાણી જમી પરવારીને હિંડોળા ખાટે આરામ કરતા હતા. ત્યાં એક દેદીપ્યમાન સાધુ એના આંગણે આવીને ઊભા રહ્યા. ચીપિયો ખખડાવી અલખ નિરંજન આહલેખ જગાવવા લાગ્યા.
સાધુને આવેલો જોઈ હમણાં કંઈક માગશે એમ વિચારી શેઠે મોં બગાડતા પડખું ફરી ગયા. જીવકોર શેઠાણીએ તો એ તરફ નજર પણ ના કરી. ભવ્ય લલાટવાળા સાધુએ ફરીવાર અલખ નિરંજનનો નાદ ગજાવ્યો ત્યારે શેઠાણીએ પલંગમાં પોઢિયા પોઢિયા જ બૂમ પાડી, તમારે તે કાંઈ ધંધો છે કે નહીં? ખરા બપોરે હાલી નીકળ્યા છો? જોતા નથી અમે આરામમાં છીએ? હાલતા થાવ, અત્યારે કોઈ ભીખ આપવા નવરું નથી. આમ કહી જીવકોર શેઠાણીએ નોકરને બૂમ મારી બારણું બંધ કરી દેવા કહ્યું. જેની સમૃદ્ધિનો સૂર્ય મધ્યાહન તપતો હોય એવા વનેચંદના આંગણે એ દિવસે સાધુ વેશે ખુદ ભગવાન દત્તાત્રેય પધાર્યા હતા અને શેઠ શેઠાણી એમણે ઓળખી ન શક્યા, ભિક્ષા પણ ન આપી અને અપમાન કરીને કાઢી મૂક્યા. બીજા જ દિવસથી વનેચંદનો સૂર્ય અસ્તાંચલ ભળી જવા લાગ્યો. વેપારમાં એક પછી એક કમર તોડ ફટકા પડવા લાગ્યા. દરિયામાં ફરતા વહાણો ડૂબી ગયાના સમાચાર આવ્યા અને જોત જોતામાં તો માથે દેવાનો ડુંગર ખડકાઈ ગયો. સાત માળની હવેલી વેચીને ઝૂંપડામાં રહેવા જવું પડ્યું. ત્યાં રાચ રચીલું ને ઘરેણાં તો હોય જ ક્યાંથી? અન્નને અને દાંતને વેર થઈ ગયા. ઊંચી ગાદીએ બેસનાર શેઠ વનેચંદ મજૂરી કરવા લાગ્યો. દારૂણ દુઃખમાં દિવસો માંડ પસાર થયા. એક દિવસની વાત છે, એ જ સાધુ શેઠના ઝૂંપડે આવ્યા અને અલખ નિરંજન કહીને ઊભા રહ્યા. જીવકોર શેઠાણીને અવાજ જાણીતો લાગ્યો પણ ઓળખાણ ના પડી. ગડગડા અવાજે બોલ્યા, મહારાજ, જ્યારે ઘરમાં અન્નના બત્રીસ ભંડાર ભર્યા હતા ત્યારે ન આવ્યા અને આજે ઘરમાં ખાવા ધાન નથી ત્યારે આવ્યા. શેઠાણીની વાત સાંભળી સાધુ મોં મલકાવતા બોલ્યા, દીકરી, એ વખતે અન્ન હતું પણ આપવાની નવરાશ ન હતી. આજે નરી નવરાશ છે અને આપવાને અન્ન નથી. સાધુના વચન સાંભળી શેઠાણી તરત સાધુને ઓળખી ગઈ. માથું શરમથી ઝૂકી ગયું. આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને સાધુના ચરણોમાં પડી અશ્રુથી સાધુના ચરણ પખાળવા લાગી. પછી ઘરમાં જઈને જોયું તો કંઈ જ ન હતું, પણ બે મુઠ્ઠી ચણાની દાળ હતી. એ લઈને સાધુને ભિક્ષામાં આપી દીધી. સાધુના વેશમાં પધારેલા ભગવાન દત્તાત્રેય તો કરુણાના ભંડાર છે. શેઠાણી પર દયા આવી ગઈ. માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપતા કહ્યું, દીકરી, આજથી ગુરુવારનું વ્રત કરજે, ઉપવાસ કરજે, તારી મનોકામના પૂર્ણ થશે, તારા પતિની જાહજલાલી પાછી આવશે, તારા ઘેર પારણું બંધાશે અને હવે આવી ભૂલ ન કરતી.
આંગણે આવેલાને રાજી કરજે તો જ પ્રભુ રાજી રહેશે. શેઠાણીને આશીર્વાદ આપી ભગવાન દત્તાત્રેય વિદાય થયા. શેઠાણીએ આ વાત શેઠને કહી. ઠોકર વાગવાથી શેઠની આંખો પણ ખુલી ગઈ હતી અને હવે એમણે પણ ધર્મમાં શ્રદ્ધા બેઠી હતી. બંને જણે ગુરુવારનું વ્રત શરૂ કર્યું. ભગવાન દત્તાત્રેયની પૂજા કરી ઉપવાસ કર્યો. આ રીતે ત્રણ ગુરુવાર કર્યા. ત્યાં તો સમાચાર આવ્યા કે બાર વહાણ મધદરિયે ડૂબી ગયાના સમાચાર આવ્યા હતા, એ કાંઠે આવ્યા છે. શેઠ આનંદમાં આવી ગયા. ફરી વેપાર શરૂ કર્યો. પોતાની વેચી દીધેલી હવેલી ફરીથી ખરીદી અને સાહેબી ભોગવવા લાગ્યા. શેઠાણીને સારા દિવસો રહ્યા. નવ માસે ફૂલ જેવા દીકરાનો જન્મ થયો. શેઠ શેઠાણીના આનંદનો પાર ન રહ્યો. ધામધૂમથી વ્રતની ઉજવણી કરી. સાધુ સંતોને જમાડ્યા, ગુરુઓને દાન દીધા, પીળા વસ્ત્રોના દાન, પીળા રંગના ફળોના દાન અને પીળા રંગનું ભોજન કરાવ્યું. આમ શેઠ શેઠાણી ફરી સાહેબી ભોગવવા લાગ્યા. પ્રભુ દત્તાત્રેયના મહિમાને કોઈ જાણી શકતું નથી. પ્રભુનો મહિમા ગાતા ગાતા બંને સુખમય જીવન ગુજારવા લાગ્યા. નગરમાં ભગવાન દત્તાત્રેયનું મંદિર બંધાવ્યું. હે દયાના સાગર પ્રભુ શ્રીદત્ત, જેવા શેઠ શેઠાણીને ફળ્યા એવા સૌને ફળજો અને સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો ભગવાન દત્તાત્રેયની જય.